જમ્મુ કાશ્મીરમાં ગુલમર્ગમાં તાપમાન માઇનસ સાત ડિગ્રીએ પહોંચ્યું છે. હિમાચલના ત્રણ જિલ્લાઓમાં કોલ્ડ વેર રહેશે. એમપીમાં રાત્રે ત્રણ વાગ્યા સુધી સાત સેલ્સિયસ સુધી અને રાજસ્થાનમાં ગરમી વધી છે. વિગતવાર વાત કરીએ આ વિડીયો દરમિયાન. નમસ્કાર, હું જાનવી બારોટ બીબી ન્યૂઝ ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. દેશના પહાડી રાજ્યો એટલે કે જમ્મુ કાશ્મીર અને હિમાચલ પ્રદેશોમાં ઠંડી પડી રહી છે. પહેલગામમાં તાપમાન માઇનસ ચાર ડિગ્રી, ગુલમાર્ગમાં માઇનસ સાત ડિગ્રી અને સોમ માર્ગમાં માઇનસ છ ડિગ્રી સુધી પહોંચ્યું છે. લદાખમાં માઇનસ સત્તર પોઈન્ટ ત્રણ ડિગ્રી સુધી તાપમાન છે. હિમાચલ પ્રદેશમાં ત્રણ જિલ્લાઓમાં માઇનસ ડિગ્રીમાં તાપમાન છે. હિમપુર અને બિલાસપુરમાં આજે ઠંડીનું યલો એલાન કરવામાં આવ્યું છે. અઢાર ફેબ્રુઆરીથી રાજ્યમાં ઊંચા અને મધ્ય ઊંચાણવાળા વિસ્તારોમાં વરસાદ અને હિમવર્ષાની આગાહી છે. મધ્યપ્રદેશમાં બારથી પંદર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ રહ્યો છે. આના કારણે રાત્રિનું તાપમાન ઘટીને સાત ડિગ્રી અને દિવસનું તાપમાન ત્રેવીસ ડિગ્રી સુધી પહોંચ્યું છે. ભોપાલ, ઇન્દોર, ઉજ્જૈન, જબલપુર અને ગ્વાલિયરમાં ઠંડી વધી રહી છે. રાજસ્થાનમાં ફેબ્રુઆરીના પહેલા પખવાડિયે જ ગરમી પડવાની શરૂ થઈ ગઈ છે. બાડમેર, જેસલમેરમાં દિવસનું મહત્તમ તાપમાન એકત્રીસથી તેત્રીસ ડિગ્રી સેલ્સિયસ વચ્ચે નોંધાવાનું શરૂ થઈ રહ્યું છે. મધ્યપ્રદેશમાં ઠંડીની અસર ફરી વધી રહી છે. ગુરુવારે રાજ્યમાં પવનની ગતિ બારથી પંદર કિલોમીટર પ્રતિ કલાક પહોંચી હતી, જ્યારે રાત્રે તાપમાનનો પારો સાત ડિગ્રી અને દિવસે ત્રેવીસ ડિગ્રી સુધી પહોંચ્યો હતો. દિવસ દરમિયાન તાપમાનમાં ઘટીને છ પોઈન્ટ બે ડિગ્રી થયું હતું. બોપલ, ઇન્દોર, ઉજ્જૈન, જબલપુર અને ગ્વાલિયરમાં પણ આ તાપમાન ઘટ્યું હતું. રાજસ્થાનમાં ફેબ્રુઆરીના પહેલા પખવાડિયાથી જ ગરમી પડવાની શરૂ થઈ ગઈ છે. બાડમેર, જેસલમેરમાં દિવસનું મહત્તમ તાપમાન એકત્રીસથી તેત્રીસ ડિગ્રી સેલ્સિયસ વચ્ચે નોંધાયું હતું. હવામાન વિભાગમાં આગાહી કરી હતી કે આગામી અડતાલીસ કલાક દરમિયાન તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રી સેલ્સિયસનો વધારો થશે. હરિયાણામાં હવામાન સતત બદલાતું રહે છે. હવામાન શાસ્ત્રીઓનું કહેવું છે કે છેલ્લા બે દિવસમાં ફૂંકાયેલા પવનોની સ્થિતિના કારણે હરિયાણાના તાપમાનમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, જ્યારે બે દિવસ પહેલા જ મહત્તમ તાપમાન ત્રીસ ડિગ્રી સુધી પહોંચ્યું હતું, તે હવે પચીસ ડિગ્રીની આસપાસ છે. કેટલાક જિલ્લામાં તાપમાન આનાથી પણ ઓછું છે. પંજાબ, ચંદીગઢ તાપમાન ઘટી રહ્યું છે, જ્યારે છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યમાં મહત્તમ તાપમાન એક પોઈન્ટ ચાર ડિગ્રીનો ઘટાડો થયો છે, જો કે આ સામાન્ય કરતાં બે પોઈન્ટ એક ડિગ્રી વધી રહ્યું છે. વધુ સમાચાર, વધુ વિગત સાથે ફરી મુલાકાત કરીશ. હાલ મને રજા આપો. નમસ્કાર.